નહીં, હું પાછી બોડીગાર્ડ નથી.
હા,
તો રહોડામાંથી મસ્તીની સુગંધ આવતી હતી, તો આપણે હાલો જોવા જઈએ. આપણે આવી ગયા છીએ. હું લઈને આવ્યા છીએ? એક લીહાણી દોરાય નાની એવી દોર. બાજુ વાવડા બાજુ છોકરીઓ જાય છે. આજ કેમ કે પૂનમ છે એટલે ખારીવાડી તમને આગલા વ્લોગમાં બતાવેલી છે, ત્યાં જાય છે.
હેલો યુટ્યુબ ફેમિલીને બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. બધા કેમ છો? મજામાં ને? તો બસ મજામાં જ છે. તો આપણે જો અત્યારમાં દૂધ ભરાવતા આવ્યા અને આપણે રત્નેશ્વર મહાદેવના દર્શન એમાં કરતા આવ્યા અને આપણે અત્યારમાં જો ઢોરને નીંદ બીન વાટી આવ્યા છે, દીધી છે, કારણ કે અત્યારમાં થોડુંક વાઢી હતી તો થોડુંક ઉપાધિને મારા બાને ને નહીં મમ્મીને એને નીંદ બીન નાખવામાં સારું, એટલે થોડુંક અત્યારમાં આપણે નીંદ વાઢી દીધી છે. અને અત્યારમાં હવે આપણે જઈશું હીરામાં, આપણે કારણ કે તૈયાર થઈ ગયા છીએ હીરામાં જવા હાટું. હે, તારે શું લેવાનું? હે, હું
કપડાં ધોવા જાવ છે.
કપડાં ધોવાનું.
જય માતાજી, જય દ્વારકાધીશ, કરે હવનું ઠીક. હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. આપણે જઈએ છીએ કપડાં ધોવા.
હમ
અત્યારમાં બે ગોદડા અને કપડાં થોડા.
વાલે ગયા જશે, પાણી છોડવાનું લાગે,
હમ
કારણ કે વાલ ચાલુ છે. અને હવે હે શું કરવાનું?
ચડાઈ તો જો મને.
તને તગારું ચડાવવાનું છે. હાલો, એને તગારું ચડાવવાનું. વાલ ગાજે છે એ બાજુ, કારણ કે પાણી પાછું નર્મદાનું છોડ્યું છે, એટલે હવે પાછું પાણી પાછું છોડશે. એટલે તો હાલો એને તગારું ચડાવી દેવી અને આપણે હવે જવા દેવી હીરામાં.
હાલો ચડાવ.
આટલું ચડાવવું પડશે.
તઈ આમાં કેટલા કપડાં છે, બે ગોદડા છે.
તો હાથે ન ચડે જાય.
નહીં, હું પાછી બોડીગાર્ડ નથી.
હા, ચડી જાય એક દિન કાંઈ એટલું ન ચડી જાય.
લ્યો, ના ના, આપણે ખોટું બળ ન કરાય. લ્યો લ્યો, બોડીગાર્ડ થઈ જઈશ ને પછી નહીં કહું તમને.
હમ આમાં ક્યાં વજન છે? ડોલ લઈ જવાનું છે.
લઈ ડોલ લઈ જવાની.
હાલ.
તો આપણે જો નદીએ કપડાં ધોવા ગયા હતા, કપડાં ધોઈને આવતા રહ્યા, સૂકવી દીધા અને કટિંગ કરવા બેસી ગયા હતા. એક બે ડ્રેસ કટિંગ કરી નાખ્યા. ક્યાં તો રહોડામાંથી મસ્તીની સુગંધ આવતી હતી, તો આપણે હાલો જોવા જઈએ હું કરી નાખ્યું છે. અત્યારમાં ગેસ ઉપર કુકર છે, તો ભાત હોય એવું લાગે છે. હા, તો જો મસ્તીના અમારા બાઈએ ભાત વઘારીને તૈયાર રાખ્યા છે. કેમ કે આપણે તો કટિંગ કરતા હતા, બપોર પછી સીવવાનું છે. તો અમારા બાઈએ મસ્તીના ભાત વઘારી નાખ્યા છે, તો આપણે થોડાક ખાઈ હતા લેવી, કેમ કે કપડાં ધોવા ગયા હતા એટલે લાગી છે ભૂખ. પછી બપોરાનું પછી બનાવશું, પહેલા ખાઈ લઈએ થોડુંક. તો આપણે આવી ગયા છીએ. હું લઈને આવ્યા છીએ?
લોટ ના ના લોટ ન કહેવાય, આને કીડિયારું કહેવાય. આપણે આવ્યા છે કીડિયારું પૂરવા. અને આપણે જો હજી ચૈતર મહિનો છે ને ક્યાં ચોમાસાની તૈયારી કરી નાખી છે. કેમ કે રોજ સામે કણે પડામાં ઠેઠ ખાડો છે. આગલા વ્લોગમાં તમને ખબર હશે, આપણે ત્યાં બણતર લેવા જતા હતા તો એક દી જે હરમત ચડીને તે બધા અહીંયા હારી લીધા અને ભાંગીને અહીંયા ખડકી દીધા, પછી ઉપાધિ નહીં. અને તું લાયો છે, તમને કોઈને ખબર નહીં હોય ફેમિલી, હું તો કીડિયારું બનાવીને લાવી છું અને નયન રહ્યા રાખ લઈને આવ્યો છે. તું શું લાવ્યો છો? રખ્યા લાવ્યો છે, મમ લાવ્યો છો? ઠીક, હાલો આપણે કીડિયારું, કેમ કે હવારમાં બહુ અહીંયા કીડિયું આ બાજુ વાળતી હતી ને તો અહીં બહુ જ ઉભરાણેલી હતી, એટલે આપણે અહીંયા જ કીડિયારું પૂરી દેવી. એટલે હું અહીંયા જ ચણી લે, એને દર વય ત્યાં લઈ જાય છે બધું. તારે શું કરવું છે?
બની જા મામા મામા મામા.
ના બધે ઉડાડવાનું છે. ઉડાડાય નહીં, જો એક લીહાણી દોરાય નાની એવી દોર આમ વય, પાંચ પગથિયા વાળી લીહાણી કરવાની વય. જો પાંચ પગથિયા થઈ ગયા, પછી એક હાથિયો કરવાનો વય. અમે નાના હતા ને નયન ત્યારે આવું બધું બહુ કરતા હતા ચૈતર મહિનામાં. જો આપણે આવો કાંઈક એક હાથિયો કર્યો, એક લીહાણી કરી, પછી બીજું બધે આમ પારું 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 નાખી દેવાનું. મારે રોશની બેન હતા ને આવ્યા? આવ્યા તમે હું લેવા આવ્યા? હે કેડિયારું પૂરવા? હા ભાઈ રોશની હતા ને આવી હો. નયન નહીં જો આઘો આઘો વિયો ગયો છે. આપણે આમ પા બે વધારે આવે છે, બસ ન્યા નો નાખતી, આમ વાડ કોર નખાય. નયન તો નો કીડિયું આવે ને ન્યા કણે મીડો છે કીડિયારું પૂરવા. આપણે દીધું તું આ બાજુ કીડિયારું પૂર. જો અહીં બધી આવે હો, જો અહીં આવે, અહીંયા બહુ વધારે આવે છે, પૂરી દે એટલા. પછી આ બાજુ વાડ બાજુ જો અહીંયા હતન છે, અહીંયા જો નકરી જ છે, ઝૂમ કરીને લઈ લે. જો અહીં કીડિયું રહી નકરી જ
અમે અમે આમ જેવી આમ જીલું આમ આમ જીલી જાન
અહીંયા જ છે. જો આટલામાં વેરી જ દેવી એટલે છણી જાય.
હાલો તો આપણે જો કીડિયારું પૂરી દીધી અને અત્યારે હવે આવી ગયા છીએ આપણે ધાબા ઉપર. ધાબા ઉપર જો મસ્તીનો વાહરે આવે એટલે આપણે આવી ગયા છીએ બ્લાઉઝ લઈને અહીંયા ગાજ બટન કરવા. તો હાલો ગાજ બટન કરવાનું ચાલુ કરી દઈશું. તો આપણે જો ગાજ બટન કરીને ઊભા થઈ ગયા છીએ અને આ બાજુ વાવડા બાજુ છોકરીઓ જાય છે.
ભલે ભલે.
આજ કેમ કે પૂનમ છે એટલે ખારીવાડી તમને આગલા વ્લોગમાં બતાવેલી છે, ત્યાં જાય છે. તો એ જો બાય બાય કરતા જાય છે, એને ખબર હશે કે આ વ્લોગ ઉતારે છે. છોકરીઓ જો છોલી ને હાડી ને એવું પહેરીને હવે જાય છે. આજ તો પૂનમ છે એટલે ખારીવાડી એ ખોડિયારમાંનું મંદિર છે ને આ તો બહુ ઉત્સવ મોટો હોય છે, પણ આપણે કાંઈ જાતા નથી. આ છોકરીઓ જો અત્યારે જાય છે. આજ તો મોડા લગીને રાસ ગરબા લેશે છોકરીઓ ને એવું કરશે. અને આપણે જો ધાબા ઉપર આવી ગયા છીએ, ગાજ બટન કરી નાખ્યા, ગાજ બટન કરીને ઊભા થઈ ગયા છીએ. અને તઈ તમે કામેથી વી આવ્યા અને ધાબા પર આવી ગયા એમ ને?
હમ ધાબા પર આવ્યા. તમે શું ધાબા પર કરો છો? તો આ શું પકડી માથે વી ધાબામાં ધાબા માથે ગાજ બેઠા છે.
ગાજ બટન કરતી હતી. હમ રંધાઈ ગયું તું વેલા હેડ, નવરા થઈ ગયા હતા તો કીધું ધાબા પર વ્યા જવી ઘડીક બહારવા.
તો થઈ ગયો છે, હવે દોવાનું નથી
દોવાનું ટાણું જ થઈ ગયું છે, જવાનું જ છે આવું દોવા.
કે હવે જો અંધારું થવા મળ્યું છે, હવે દોવાનું ટાણું થઈ ગયું છે, આપણે દોવાનું છે. અમને લાગી છે પછી ભૂખ, કારણ કે બાર વાગે ખાધું હોય, હવે ભૂખ લાગી હોય એટલે હવે અંધાઈ ગયું છે, તો આપણે દોઈને તરત વાળું કરવા બે જ આવી નહીં.
હાલો તો
અને હે.
તો આજનો વ્લોગ હવે આપણે અહીંયા પૂરો કરી દઈશું. થાય છે મોડું, અંધારું મીડું છે થાવા. હાલો તો આજની માટે બસ આટલું જ. જો તમે અમારો પૂરો વ્લોગ જોયો હોય ને પસંદ આવી જ ગયો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબર કરી દેજો. હાલો હાલો જલ્દી જલ્દી કરી દો સબસ્ક્રાઈબર અને અમારી યુટ્યુબ ચેનલમાં જોડાઈ જાઓ. ફરી મળશું એક નવા વ્લોગમાં, ક્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, બાય બાય.